હાલો આપણે જઈએ છીએ ખેતરમાં આટો મારવા. ખેતરમાં આટો મારવા એટલે સાહેબ જે હાકે છે ને ટ્રેક્ટર અટા પછી જો સાટા ન થાય ચાલતું કરી દીધું. ને આ જો કાલ આયકું તેવું ને હું છોટી ગયું, એટલે આમાં તો બીજી વાર હાંકવું જો હવે. નાઈથી ચાલુ કરી દીધું પાછું ટ્રેક્ટર. કેમ કે આમાં હે ને આ ખરીની જગ્યાએ થોડુંક હે મૂળ વધારે દેખાય છે. હે આજે હતું હતું થોડુંક અહીં સુધી બધે હાલી ગયું છે. કાલે વરસાદે પાછું હતું એવું કરી નાખ્યું, જ્યાંથી ચાલુ કરી દીધું. જો જાય આગળ દેખાય ને એટલું બધું. એટલે આપણે આવી છે કંઈક આપણી માંડવી. માંડવીની હાયરું મસ્ત થઈ ગયું છે જો. આમાં હજી તો ઈર કે કંઈ છે નહીં, હજી કઈ વાર દવા છાંટી નથી, પણ છે મસ્તીનામાં કોઈ જાતનો રોગ છે નહીં આપણે. ને હજુ આટલું કાપવાનું છે આ વેંડી સુધી, આ બધું હાલી ગયું. ને હવે બેસીએ મસ્તીનું હાલીએ અસલ થોડુંક હું ભીનું થઈ ગયું ને એટલે. આ ગામમાં છે ને જો ઘાટું ઘાટું એકદમ છે, એટલે આ બધું આવીએ ને એટલે હમણાં ચાલુ. ને જા બે ભીંજાઈને આવે અમારે. વરસાદ આવે વરસાદ. આ બધાને જો ગારા મોટા છે ને લોયા મૂકવા પડે, નકર આ ભૂકો બધો છે ને કસરી નાખે. એ ઢોળી તો નાખીએ જ માથા મારી મારી, સરખાઈ ખાવું નથી એનું. આપણે જો વાં લગન છે ને હાથી હાલી ગયું, બે ગુઠલું બાકી રહી ગયું. આ ટ્રેક્ટર પડ્યું એમ મૂકી દીધું અંદર પછી. એક અમારા સકલા અટાણામાં. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આપણા બધાનું નવા બ્લોગમાં. અને આજે જો મારે રાતે વરસાદ આવ્યો બહુ જ નો, એટલે કાલ રૂંઢે જ હાથી આગતા તઈ જ વરસાદ આવી ગયો હતો, એટલે હાથી બંધ કરવું પડ્યું. ને કાલ તો ગાજ ને વીજ એટલો હતો ને તે હાવ એમ થાય કે ઊભી વીજળી થતી હતી ને વીડિયો ઉતારવાની હિંમત ના થાય કે આમાં આપણે મોબાઈલ હાથમાં લેવો નથી, એ બીક લાગતી હતી ને એ વીજળી થતી હતી કાલ. એટલે કાલ વીડિયો નહોતો ઉતાર્યો કાજ વીજનો નહીં, પણ વરસાદ બહુ પડ્યો એમ અતિશય. રાતે તો હાવ આમ પાણી હાલ નીકળ્યા ને એવું, રાતે એથી વધારે. કાલ તો ગાજવીજ હતો પણ એટલો વરસાદ નહોતો, પણ તોફાન બહુ હતું, વીજળી એટલી થતી હાવ અને ગાજે એટલો કરતો હતો. પણ એ પ્રમાણ દિવસનો ન હોય પણ રાતે સારો આવી ગયો, એટલે આપણે બધું પેસારા થઈ ગયું, જેમાં ગારો ગારો. અને એક આ વરસાદ થાય એટલે માખી ગવડાવે. જો લીલોતરી થઈ ગઈ બધી મસ્તીની. આમ તો થોડીક માંડવીને જરૂર હતી, હમણાં અમે તડકો થોડોક પડતો ને માંડવી આમ પાણીની જરૂર હતી, એ ભગવાને પાઈ દીધું.
હાલો મિત્રો, આપણે જઈએ નદી જોવા. અમારે ત્રીજી વખત નદી આવી. આવી તો કાલે રાતે વરસાદ સારો પડ્યો. કાલે ઓછો હતો, થોડો થોડો. ગાજ ને વીજ ને તોફાન વધારે હતું. પણ એ પણ નહોતો, પણ રાતે બહુ સારો વળી ગયો. જ્યાં પાતોડા ભર્યા માર પેલા આગળ ને નદી જોતા આવીએ ને તમને દેખાડી. અમુક ગામમાં તો હજી બિસાડા વાવણે નથી થયા. ને અમારે તો ત્રીજી વખત નદી આવી ગઈ. ભગવાનની આટલી મેર છે. એટલે આપણે હે ને જોતા આવીએ નદીમાં કેટલું જાય છે પાણી. અત્યારે તો ઉતરી ગયું હે, પણ આવી હતી હાડી એમ કહેતા હતા સાહેબ, જોવા આવ્યા હતા. હું તો નહોતી આવી ગાલ. તમને બધાને દેખાડું. ને અમારી જો આ કટકી, કટકીમાં ખડ કોરાઈ ગયું ફૂલ. એને હવે દવા મારી એની મકાઈ વાવવાની છે. આપણે જો અહીંથી નદી દેખાય. એક અમારા ભીહુંનું બહુ ધ્યાન રાખવું પડે. જો એ મને જ મારવા ધોરે છે. કઈ હારી જાય છે, વાંધો નથી. ઘણી ઉતરી ગયો. યાર આવી કંઈક જાય છે. એ ઓલો ડેમ છે ને ત્યાંથી માથે જ ચલે. ને આમ તો સારું હોય. એ જો સામે ઓલ થઈ ગઈ ને ત્યાં સુધી આવેલી છે. એટલે નદી તો સારી આવી ગઈ. પણ હવા થયું ને તો ઉતરી ગઈ. કાંઈક રાતે વરસાદ વધુ હતો. આપણે આ જો કૂવો આખો ભર્યો માથે. એટલે આપણે આને છેટું રહેવાય, કેમ કે આપણે એટલું બધું તરતા આવડતું નથી. પડીએ ને તો ડૂબી જ જાય સીધા. આવું છે કંઈક નદીનો નિહાળો, નજારો. ને આ નાંદોરી ગામ છે, નાંદોરી ગામની નદી. અમારે ગામની બે બાજુ નદી જાય. એક આ બાજુ જાય ઉગમણી કોમ, અમે ઉગમણી કોમ રહી ને આથમણી કોમ, બે સાઈડ નદી જાય. જો ગુલમોરમાં કેવા મસ્તીના ફૂલ આવ્યા, એકદમ લાલ છીંદડી જેવા આવ્યા. આમાં લાલ આવે હે, આમાં જો હાવ લાલ આવે. આમાં હે જ પીરાય મારે બે છે, એક આની કોર છે ને એક આની કોર. ને આ ભેહું બધું ખાય છે. ના અમારો રસ્તો અહીંથી જવાય. જા આ કિશોર ગાણમાં હે ને ધ્યાન રાખવું પડે. અહીંથી થોડાક જ જરાક જ હાલવું પડે તો તો રસ્તો આવી જાય મેન. હાલો આપણે નદી જોવાઈ ગઈ, હવે જવા દઈ ઘરે, નકર અહીંયા કોઈ છે નહીં ને એકાધા તોડાવ્યા ને તો આપણે ભાઈ હું થાય પાછું. જો કેવા માથા ઉલારે, બહાર નીકળવાના જ એટલું આને હે ને. એટલે નીકળવામાં તો ધ્યાન જ રાખવું પડે, નકર તોડાવી જાય ને તો આપણે પાછું ભાગવું ભારી થઈ પડે. હા મારે હે પાછું એમાં તો હા મારે બહુ જ નહીં, એમને અમે બહાર ના નીકળવા દઈએ.
તડકો એવો નીકળ્યો ને હાવ આંખ નથી ખુલતી, એવો તડકો નીકળ્યો. એટલે વરસાદ તો આજે થોડોક જોર તો કરીએ, કારણ કે તડકો એવો હે. જો હવે સાંય આવી ગયો ઝાડવાનો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો ને કેવો લાગે અમારો વીડિયો કમેન્ટ કરજો. જ્યાં ટીટોડીને અટાણે હક થાય નહીં. બસ આ હતા બેક પર મરી ગયા. રેવા ના દે, જગલ મીંડાને ખાઈ જાય. ચિંતા ચિંતા એવા મસ્તી ના હતા. મને એમ થયું કે એક દી વીડિયો ઉતારલો હતો તો મીંદડો ખાઈ ગયો. ના, અમારા આજ બગીચો આ બાજુ છે થોડોક. રાણવો છે, સીતાફળી છે, ખારેક છે વસારે. ને આમાં સીતાફળ આવ્યા એવા કેટલાય તો જામાં પોપટ પાડી નાખ્યા, બાકી તોય એટલા બધા હે. જા મીઠો લીમડો હે, સેતુડી છે. આ સેતુડી એક આની કોરે છે. ને આપણે ગુલાબે જો મીંડા આવવા હવે બહુ આવીએ, કેમ કે પાણી જડે ને એટલે. જો આ એક જ આવ્યું છે હજી તો, હજી ઘણી બધી દોડ્યું છે, થોડાક દી મીંડી આવે. એક લીંબુડી આપણે અહીંયા છે, માં શીકુડી છે, ઝીણકીક છે. બાકી તો આમાં બધે છે ને હવે જેમ પાણી જડીએ ને ઉનાળામાં થોડુંક જડે, પણ આપણે પાઈને ભગવાન પાઈને ફેર તો પડે ને, એટલે ઘણો ફેર પડે. ના જો સીતાફળીને બધું હે નમી ગયું હવામાં, વરસાદના પાણીની સાઈડ. લીમડો તો આખો આની કોર નમી ગયો. એને કંઈક હબાનો બાંધવો જ હશે તો. ના, આમાં બદામે કેટલી બધી આવી, પણ અટાણ હારી ખાધા જેવી રહે નહીં, હળી જાય બધી. ને પાકે અસલ મસ્તીની ઘણ. અને અમારા સાહેબ જો અમારે સીનુન ફેરવે ને એને ભાગવું જ હોય. જો ભાઈ પકડી લ્યો નકા બેઠી તર વાયડી બહુ થઈ ગઈ. હું એક જ રહી ને એટલે એને હે ને ખાવાનું થોડુંક વધારે નાખે છે સાહેબ, સાયકલી છે ને એટલે પછી એને જ હેરાન કરે. મારા કીધે તો રીએ એની હાથમાં. હાલે ભાઈ, હાલ નહીં ને જાવું નથી, હાલ. સાયા બાંધીએ ને તડકી એવી નીકળી ને ટાણે ખોટી માંદી થાય. વાયડાઈ બહુ વધી ગઈ છે એની.